નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મિત્રો હવામાન ખબર યુટ્યુબ ચેનલની અંદર. તો મિત્રો, ગુજરાતમાં વાવાઝોડાની અસર જોવા મળી રહી છે અને ગુજરાતમાં વાવાઝોડું આવવાનું છે તેવા મિત્રો મોટા સમાચાર સામે આવ્યા છે અને આગાહીઓ પણ કરવામાં આવી છે. તેના વિશે મિત્રો આજે પૂરેપૂરી માહિતી વિગતવાર મેળવીશું. તો જે પણ મિત્રો આપણી આ ચેનલની અંદર નવા આવ્યા છે તે મિત્રોને ખાસ વિનંતી કરીશ કે ચેનલને મિત્રો જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો. તો મિત્રો, કચ્છ ઉપર ચોવીસ કલાકમાં વાવાઝોડું આવવાની સંભાવનાઓ વ્યક્ત કરવામાં આવી છે. સાથે જ મિત્રો અમદાવાદ સહિત રાજ્યભરમાં ભારે પવન પણ ફૂંકાશે અને ત્રીસ ઓગસ્ટે મિત્રો અરબી સમુદ્રમાં બનશે મિત્રો ભારે વાવાઝોડું. ભારે વાવાઝોડું બન્યા બાદ વાવાઝોડાને મિત્રો આશા નામ પણ અપાશે અને સાથે જ મિત્રો ડીપ ડિપ્રેશન નબળું પડવાની જગ્યાએ મજબૂત પણ બન્યું છે. અને મિત્રો તે સાથે ગુજરાતના માથેથી તે પસાર થયેલી સિસ્ટમ છે તે મિત્રો વાવાઝોડું બનશે તેવી મિત્રો સંભાવનાઓ વ્યક્ત કરવામાં આવી રહી છે. તો મિત્રો એકત્રીસ તારીખથી આપણને એકથી બે તારીખ સુધી વાવાઝોડાની અસર ગુજરાતમાં જોવા મળી શકે છે. જ્યારે મિત્રો મધ્યપ્રદેશમાં ઉદ્ભવેલું ડીપ ડિપ્રેશન રાજ્યમાં હાહાકાર મચાવી રહ્યું છે અને મિત્રો આગામી ચોવીસ કલાક સૌરાષ્ટ્ર કચ્છના વિસ્તારોમાં ભારે વરસાદની આગાહીઓ પણ કરવામાં આવી છે. ત્યારે મિત્રો હવામાન શાસ્ત્રી અંબાલાલ પટેલે વધુ એકવાર ચોંકાવનારી આગાહી કરીને જણાવ્યું કે મિત્રો તેમણે કહ્યું કે હાલની આ સિસ્ટમ ત્રીસ ઓગસ્ટે બાદ ધીમી બાદ ધીમી મિત્રો પડશે અને બંગાળના ઉપસાગરમાં એક નવી સિસ્ટમ નિર્માણ થઈ રહી છે, જેના કારણે મિત્રો બે સપ્ટેમ્બરથી દસ સપ્ટેમ્બર સુધી રાજ્યના વિવિધ વિસ્તારોમાં વરસાદનું જોર પણ રહેશે. જ્યારે મિત્રો અમરેલી જિલ્લામાં બસો ને પાંચ મીમી વરસાદ પડવાની શક્યતાઓ છે. સાથે જ મિત્રો તેમણે જણાવ્યું કે ઓગણત્રીસ તારીખથી રોજ વરસાદ પડવાની શક્યતાઓ છે, જ્યારે પવનની ગતિ તેત્રીસ કિમીની રહેશે અને અમરેલી જિલ્લામાં આગામી તારીખ મિત્રો ઓગણત્રીસથી એકત્રીસ દરમિયાન હુંફાળું વાતાવરણ રહેશે. જ્યારે મિત્રો ભેજવાળું અને વાદળછાયું હવામાન લેવાની શક્યતાઓ છે. તેમજ મિત્રો છૂટો છવાયો વરસાદ પડવાની પણ શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી રહી છે. જ્યારે મિત્રો રાજ્યમાં વરસાદની સ્થિતિ અંગે હવામાન શાસ્ત્રી એવા અંબાલાલ પટેલે વધુમાં આગાહી કરીને જણાવ્યું કે ડીપ ડિપ્રેશન સિસ્ટમના કારણે મિત્રો આગામી પશ્ચિમ સૌરાષ્ટ્ર અને કચ્છમાં ભારે વરસાદ પડશે. તેમણે મિત્રો કહ્યું હતું કે ત્રીસમી ઓગસ્ટ બાદ વર્તમાન વરસાદની સિસ્ટમ મુજબ તે ધીમી પડશે. અને અંબાલાલ પટેલે મિત્રો આગળ જણાવ્યું કે હાલ બંગાળના ઉપસાગરમાં નવી સિસ્ટમ નિર્માણ પામી છે, જેના કારણે વરસાદની નવી સિસ્ટમના કારણે આગામી બેથી દસ સપ્ટેમ્બર રાજ્યના વિવિધ ભાગોમાં વરસાદની શક્યતાઓ જોવા મળી શકે છે.
જેથી મિત્રો લોકોને હાલ તો વરસાદની રાહત મળે તેવી કોઈ શક્યતાઓ જોવા મળતી નથી. એમપીથી મિત્રો ગુજરાત પહોંચેલું ડીપ ડિપ્રેશન હવે ભયંકર સાયક્લોનિકમાં ફેરવાશે અને મિત્રો એંસી કિલોમીટરની ઝડપે પવન ફૂંકાવાની વચ્ચે મિત્રો ગુજરાતમાં કચ્છમાં સાયક્લોનિકની આંખ બની રહી છે. આ ડીપ ડિપ્રેશન ધીમે ધીમે પાકિસ્તાન તરફ આગળ વધી રહ્યું છે. મિત્રો એકત્રીસમી બાદ ડીપ ડિપ્રેશન સાયક્લો સાયક્લોનમાં ફેરવાઈને ઓમાન તરફ ત્રાટકશે. મિત્રો ગુજરાતમાં હાલમાં મિત્રો સૌરાષ્ટ્ર અને કચ્છમાં રેડ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે અને ગુજરાત પરથી નીકળ્યા બાદ સાયક્લોનમાં ફેરવાશે તેવું મિત્રો અંબાલાલ પટેલે જણાવ્યું હતું. તો મિત્રો આજના આ વિડીયોમાં આટલું જ હતું. મળીશું એક નવા વિડીયોની સાથે, ત્યાં સુધી મિત્રો વિડીયોને એક લાઇક કરી ચેનલને મિત્રો હવામાનની ખબરો જોવા માટે ચેનલને મિત્રો જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો.